તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને અને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજ યાર એવું કહો, તમે યાર વિડીયો તો જોઈ નાખો, પણ યાર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરતા નહીં. તો સૌથી પહેલાં તો એ કામ પહેલું કરી લેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને પછી આગળ આપણે વિડીયો બનાવીએ, બરાબર? તો તું આજે મારે ખેતરે આવી ગયા છે ને અમારે આજ ખેતરમાં બાંધવાનો ધક્કો, કેમ કે આ બધી બાજરી છે ને, બાજરીમાં ભૂંડણા બહુ આવે છે ને, તો આજે મારે ધક્કો બાંધવાનો હોય. તો ધક્કો બાંધવા માટે જુઓ, અંદર જ્યાં દેખાય રહ્યું બધું લાયા હી, વાયરે લાયા હી, પછી અહીંયા કને ધાર્યું અને ઘણી બધી વસ્તુ લઈ આવ્યા છે ધક્કો બાંધવા માટે. ને જો કોસ છે, આ હે કોસ, અને આવી થાંભલી વાત તો ખોડીને ધક્કો બાંધવાનો હોય, બરોબર? તો આજે આખા ખેતરમાં ધક્કો બાંધવાનો હોય, તો વિડીયો પૂરો જોશો તો બહુ મજા આવવાની છે. ધક્કો બાંધવામાં દરો ખોદવાનો હોય, તો દરો આપણે ખોદવા આવતી લાગી જાય, બરોબર? દરો ખોદવાનો હોય એટલે આખા ખેતરમાં તો દરા ખોદી ખોદીને બધા ઢીંગરા ખોદવાના છે. દરા આપણે બધા ગરાય છે, કોસેથી બધા દરા ગારી નાખ્યા ખેતર ચાલુ કર. હવે આપણે વાયર બાંધવાનો હોય ને ઢીંગરા ખોડવાના છે થાંભલી બધામાં, એટલે દરા તો બધા ગારી નાખ્યા. તમે જુઓ, જુઓ આવા દરા ગાર્યા ખેતરમાં ચારું કર. અને આ આપણી બાજરી, એટલે આ બાજરીને ટોહા ટોહા બધું થાય. તો આટલા આટલા ખેતર દરા બનાવ્યા છે બધા છેક સુધી. જો આટલા આટલા છેટા બધે બનાવ્યા છે આમ છેક છેઠ ઢોર્યો નહીં બાદ. એટલે આપણી બાજરી છે, એટલે આજ રાતે તો ભૂંડડા નહીં આવે, કેમ કે આજ બધું ધક્કો બક્કો બંધ થઈ જશે. અને જુઓ દરા, હવે તમે તાર ધક્કો બક્કો બંધ થાય જો, ટેન્શન બેન્શન કંઈ લેતા નહીં. હવે આપણે ધક્કો બંધ થાય જો, હવે તમને ભૂંડડા ભૂંડડા ખાશે નહીં, હવે તમને નહીં બગાડે, બરોબર? હવે એટલે તમે તાર બે ફિકર પાકો અને ઘણા બધા દાણા લ્યો ની માને. જો તમે તાર મોજ કરો. હવે આપણે જો થાંભલી બધે ખોડાઈ ગયું છે, છેકુથી આવી થાંભલી ખોડી નાખ્યું છે, દેખાય રહ્યું ને જે થાંભલી દેખાય. હવે અહીંયા કાને ખાલી વાયર બાંધવાના છે, એટલે ધક્કો કમ્પ્લીટ થઈ જશે. અને વાયર બાંધીને પછી બાજરીને બેફિકર તમે તારે પાકો, કોઈ જાતનું ટેન્શન લીધા વગર. જો થાંભલી બધી બંધાઈ ગયું છે, ભલે ખોડાઈ ગયું છે, હવે ખાલી વાયર બાંધવાનું છે. વાયર બંધાઈ જાય એટલે તમે છૂટા, બરોબર? હવે ભૂંડડા ભૂંડડા તમને બગાડશે નહીં. હવે અહીંયા કને વાયર ખાલી બાંધવાનું હોય. જો અહીંયા કને અમે ધક્કો બાંધી રહ્યા અને અહીંયા બાજુમાં મોર રહ્યો, એ ઢેલ ચડાવીને બેઠો, જો દેખાય. આવું બધું હોય ખેતરમાં, આવું હોય, ઘરે પડ્યું ના દેખાય, બરોબર? જો મસ્ત લોકેશન બધું, વાદળ બાદળ ને મોર ટહુકું આવે, રોડ આ બાજુ લીમડા ને બીમડા છે. એટલે ખેતરની તો વાત જ કંઈક અલગ. તમે એવા ખેતરમાં આવો તો ખબર પડે. હા, હવે આપણે ધક્કામાં બાંધવાની આવી પાઇપ. જો આ પાઇપ છે ને, એને આમ કંઈ બાંધવાની, પછી આના અંદરથી વાયર ગરકાવાનો આમ, બરાબર? એટલે હવે આપણે આ કામ કરવાનું, થાંભલી થાંભલી આવું બાંધવાનું હોય, આવી રીતે બંધાઈ જાય ને એટલે પછી આપણું કામ થઈ જાય છે. પછી અંદરથી વાયર ગરકાવાનો, બરોબર? બસ હવે આ વાયર ખાલી ખેંચી ખેંચી તાણી તાણી બાંધવાનો રહ્યો છે, એટલે આપણો ધક્કો થઈ જશે કમ્પ્લીટ. ને વાયર આમ ખેંચી ખેંચીને બાંધવાનો હોય અને આ ભૂંગળીમાં અટકાવતું જવાનું આમ. જો આ ભૂંગળીની અંદર આમ ફેરી ફેરીને નાખવાનું હોય. જોયું, આવી રીતનું તે ઓલા સીટે લઈ જવાનું છે, બરોબર? હે, જો આવી ગયો વાયર, બસ. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું ને તમે કોઈ દિવસ પણ ધક્કો પણ જોયે કે ખેતર તારું કોઈ વાર બાર કરી હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. ને બસ આજના વિડીયોમાં આટલું જ હતું ને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો ને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.